મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણો મૂળ ધર્મ શું છે? હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કે અન્ય કોઈ ધર્મમાં હોવું એ આપણો મૂળ ધર્મ નથી. મૂળ સ્વરૂપે આપણે આ શરીર નથી, પરંતુ આત્મા છીએ અને એ આત્માનું સ્મરણ કરવું એ આપણો મૂળ ધર્મ છે. તો જ્યારે જ્યારે પણ જીવનમાં સમય મળે, સમય ખોળી કાઢવાનો હોય છે, સમય તો હાજર જ છે, પરંતુ આપણે સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા જેવી ગુમ થઈ જવાય એવી અવસ્થામાં જીવ્યા કરીએ છીએ, એટલે આપણે વર્તમાનમાં હાજર રહી શકતા નથી. તો આપણે આપણા આત્માનું સ્મરણ કરવું, આપણે આપણા મૂળ સ્વરૂપને યાદ કરવું એ આપણો સ્વધર્મ છે. સ્વધર્મે નિધનમ શ્રેયમ પરધર્મ ભયાવહો, એવું ગીતામાં કહ્યું છે. એક નાનકડી રચના છે કે થાય તો કર આત્મસ્મરણ, થાય તો કર આત્મસ્મરણ. થાય અને તોતેર વર્ણનો તો એટલા માટે મૂક્યો છે કે આત્મસ્મરણ કરવું એ કંઈ નાની સૂની વાત નથી. તમારે ખૂબ જ અદકા યત્નો કરવા પડે છે. આત્મસ્મરણ એક વિઘ્ન દોડ છે. બધું મૂકીને આત્મા તરફ આગળ જવું પડે છે. એમાંય ખાસ કરીને મન, બુદ્ધિ, ચિત્ત અને હિમાલય જેવો અહંકાર. તો થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. તો ફરી જીવન મૃત્યુના ચક્કરમાંથી મુક્ત થવા માટે આત્મસ્મરણ કરવું ખૂબ જરૂરી છે. થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. આગળ એ વાત જ મૂકી છે કે અદકા યત્નોએ પ્રાપ્ય અવસ્થા, અદકા યત્નોએ પ્રાપ્ય અવસ્થા, આ અવસ્થા જરૂર પ્રાપ્ય છે, પણ તમારે તમારી શક્તિની ઉપરવટ પ્રયત્નો કરવા પડે. કર વેદના રૂપાંતરણ. તો ઊંધું ચાલવું એ એક વેદના છે. જગતમાં આગળ વધવાની વાત છે, આ રિવર્સ જવાની વાત છે, આ મૂળ તરફ જવાની વાત છે. અસ્વસ્થ સર્વ વૃક્ષાણામ, જે મૂળ છે એ બીજ છે. તો અદકા યત્ન અદકા યત્ને પ્રાપ્ય અવસ્થા કર વેદના રૂપાંતરણ થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. કે જન્મો જન્મનો અંતે આત્મન, જન્મો જન્મના અંત આત્મન. તો ત્યાર પછી આત્મસ્મરણની અવસ્થા પ્રાપ્ત કર્યા પછી જીવન મરણના ચક્કરમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. એટલે જન્મો જન્મના અંત આત્મન પ્રાપ્ય થાય આ આત્મસ્મરણ, પ્રાપ્ય થાય આ આત્મસ્મરણ થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. કે જન્મ મૃત્યુના ચક્કરો ટાળે, એ જ વાત છે. જન્મ મૃત્યુના ચક્કરો ટાળે, ગીતા ચીંધ્યું છે કૃષ્ણ શરણ. ભગવાન પણ ગીતામાં કહે છે કે મામુપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે મામેકમ શરણમ વ્રજ. તો જન્મ મૃત્યુના ચક્કરો ટાળે, ગીતા ચીંધ્યું છે કૃષ્ણ શરણ થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. કે સમય ચક્ર સમય ચક્રે ક્ષણ સાધી લે, સમય ચક્રે ક્ષણ સાધી લે, સમય પર આત્મસ્મરણ. સમય ચક્રે ક્ષણ સાધી લે, સમય પર આત્મસ્મરણ થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. કે મન બુદ્ધિ મન બુદ્ધિ ચિત્ત ના અહમે. મન આજે બધા કરણો છે, એ કરણોથી પ્રાપ્ય નથી, એ કરણ નિરપેક્ષ સાધના છે આત્મસ્મરણ. તો મન બુદ્ધિ ચિત્ત ના અહમે આત્મસ્મરણ પર કરણ થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. કે ચિદાનંદ રૂપ એ અવસ્થા, ચિદાનંદ રૂપ એ અવસ્થા આત્મન ગિરિરાજ ધરણ. ચિદાનંદ રૂપ એ અવસ્થા આત્મન ગિરિરાજ ધરણ થાય તો કર આત્મસ્મરણ, જીવન તારે આત્મસ્મરણ. મારા બધા જ જોડકણાઓ ચતુર્થ માર્ગ ગુરજીએફ, ઓસ્પેન્સ્કી અને રોબર્ટ અલ બર્ટનની વિચારધારાના શબ્દો ઉપર હોય છે. સમજવા અઘરા છે એટલે વચ્ચે વચ્ચે ટીકા ટિપ્પણ કરવી પડે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.